કમર તોડ ટેક્સ ભરતી જનતાને વડોદરા મહાનગરપાલિકા ચોમાસાના અવસરે રિટર્ન ગિફ્ટ આપી રહ્યું છે. મહાનગરપાલિકાની આ રિટર્ન ગિફ્ટ તમે કોઈ પણ રસ્તાઓ પરથી પસાર થશો એટલે તમને અચૂક મળી રહેશે. મોટાભાગના રોડ રસ્તાઓ કીચડ અને પાણીમાં ખદબદે છે અને જો તમારામાં ખાડા તારવવાનું હુનર કે આવડત નથી તો અચૂક તમે નુકસાનીના ખાડામાં ઉતરી જશો, એની ગેરંટી છે. વડોદરા શહેરના સામાજિક કાર્યકર્તાએ કહ્યું કે શહેરમાં આઠ હજારથી વધુ ખાડાઓ છે. કેટલાક લોકો તો સોશિયલ મીડિયા પર કહી રહ્યા છે કે ચોમાસામાં વડોદરા ખડોદરા જેવું લાગે છે, તો કેટલાક લોકો ટીખણ કરી રહ્યા છે કે સ્પેસ ટેકનોલોજીથી જો આવા રોડ બનતા હોય તો આ ટેકનોલોજીને તિલાંજલિ આપી દેવી જોઈએ. બીજી તરફ રોડ એન્ડ બિલ્ડિંગના અધિકારી કહી રહ્યા છે કે શહેરમાં માત્ર પંદરસો જેટલા જ ખાડા પડ્યા છે અને સમારકામ ચાલી રહ્યું છે.
જુઠ્ઠું બોલવું પણ સફેદ જુઠ્ઠું બોલવું એ જાણી લેવું પડે. આ ભારતીય જનતા પાર્ટીના નામે ગાળા નીચે કૂતરું ચાલે, આખું ગાળું મેં ખેંચ્યું જેવી માનસિકતા ધરાવનારા વડોદરા પ્રજા રોજ પીડિત થાય છે. આઠથી દસ હજાર ખાડા છે. કયા વિસ્તારમાં ખાડા નથી એનું મને પ્રમાણ આજે અત્યારે સર્ટિફિકેટો આપતા ફરે છે એમની પાસે પૂછવા માંગુ છું, આ ખાડાઓ ચોમાસાના કારણે નથી, આ કમિશનના ખાડા છે.
અને જેટલા પણ ખાડા પડી રહ્યા છે એને સાથોસાથ ખાડા પૂરવાની કામગીરી પણ હાલમાં ચાલે છે.
શહેરી ઝોનમાંથી કેટલા ખાડા થયા છે અત્યારે?
અંદાજિત અત્યાર સુધીનો જે રિપોર્ટ છે એ મુજબ પંદરસો કરતાં વધારે ખાડા હતા, એ બધા પૂરી દીધેલા છે અને અન્ય જે હાલમાં વેટમિક્સ અને રોડા ચાલુથી આ ખાડા પૂરીએ છે. ચાલુ વરસાદને લીધે આ જ ખાડાઓમાં મટીરિયલ જે છે એના નીકળી જવાના કારણથી પુનઃ એ ખાડા પણ ભરવા પડતા હોય છે, એટલે રોજે રોજ તમામ ખાડાઓને પૂરો પૂરા કરવાની કામગીરી કરવામાં આવતી હોય.